Welcome Agrotech private limited કંપનીમાંથી હું પાર્થ પટેલ. આજે આપણે પેથાપુર ગામની અંદર આવેલા છીએ, જ્યાં પ્રગતિશીલ ખેડૂત છે તેમનું મરચીની ફિલ્ડ જોવા માટે આવેલા છીએ. તો તેમના મુખથી જ સાંભળશું કેવું પરિણામ. તો તમે આ મરચીનું વાવેતર કરેલું છે વીઘાની અંદર, તો પાયાની અંદર શું વાવ્યું હતું?
અમે મેગા કીટ નાખી હતી, તેનું રિઝલ્ટ બહુ સારું છે.
હા હા ઉપર સ્પ્રેની અંદર?
અને ઉપર શ્રેણી આગળ મેગા પાવર.
બરોબર. તો આપણે ખેડૂત મિત્રો એવી ભલામણ છે કે આપણે મરચાંની અંદર તમે ખુદ રિઝલ્ટ જોઈ શકો છો નરી આંખે, અને પરિણામ કેવું છે?
પરિણામ બહુ સારું રહે.
તો મેગા પાવર જે વાપરેલું છે તેનાથી તમને શું ફાયદો થયો?
આ મરચાંનો વિકાસ કે બધી રીતે સારું રહે.
બરોબર. અને મેગા કીટ જે વાપરેલી છે તો બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરાય કે ખરેખર વાપરવા જોઈએ છે?
આ મેગા કીટ વાપરવાથી રિઝલ્ટ સારું મળે છે.
અને તમે ત્રણ વર્ષથી મરચાંનું વાવેતર કરો છો દર વર્ષે, તો મેગા કીટ વાપરો જ છો ને?
હા હા, વાપરો.
તો બરોબર, thank you. જય જવાન, જય કિસાન.